ખૂબ ખૂબ આભાર રાજુભાઈ સોલંકીજી જે પણ પશુપાલક ખેડૂત મિત્રો પંડાલની બહાર ઊભા છે એમને વિનંતી છે કે શક્ય બને એટલા પંડાલની અંદર આપ આપનું સ્થાન ગ્રહણ કરશો બસ માત્ર ટૂંક જ સમયમાં મિનિટોમાં અરવિંદજી અને ભગવતમાન સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે ત્યારે હમણાં છેલ્લા એકાદ મહિનાથી આપણી પાર્ટીમાં ખૂબ જોરશોરથી આમ કહેવાય ને કે દિવાળી જેવો માહોલ હોય એવો માહોલ ચાલી રહ્યો છે તો એ માહોલના પ્રણેતા છેલ્લા ઘણા સમયથી પાર્ટીઓમાં જે નાના મોટા દુઃખ પ્રસંગો હતા કે જે નાનું મોટું હતું એને હાચવતા હાચવતા પોતાની નાની નાની ગણતરીઓ સેટ કરી ગોપાલભાઈની સાથે અને આમ આદમી પાર્ટી આખી ભેગી રાખી અને વિસાવદરની આપણને જે ભવ્ય જીત મળી છે એવા આપણા જીતના મહારથી આપણા સૌના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ માનનીય ઈસુદાનભાઈ ગઢવી આપણી વચ્ચે ઉપસ્થિત છે તો આપની જોરદાર તાળીઓ સાથે હું આમંત્રિત કરું છું ઈસુદાનભાઈ ગઢવી બોલો ભારત માતા જય લોન મિત્રો અત્યારમાં થાકી ગયા કે શું નારો તો એવો હોવો જોઈએ કે દિલ્હી સુધી તમારો પડઘો પડવો જોઈએ એનું નામ નારો કહેવાય ફરીથી એકવાર લેશું જ મિત્રો માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ટૂંક સમયમાં આવી રહ્યા છે આપણી વચ્ચે મંચસ્થ ઉપસ્થિત માન્ય ગોપાલરાયજી માન્ય ગોપાલભાઈ માન્ય હેમંતભાઈ માન્ય સાગરભાઈ માન્ય રાજુભાઈ બંને રાજુભાઈ શ્રી રસમાબેન પ્રમુખશ્રીઓ કરશનદાસ બાપુ સૌ આગેવાનો ભાઈઓ અને બહેનો મિત્રો આજે ખૂબ દુઃખ થઈ રહ્યું છે હું જયારે આ ઘટના બની ચૌદ તારીખે મને સાંજે ફોન આવ્યો કે સુદાન ભાઈ આડત્રીસ વર્ષ પહેલા ગુજરાતમાં બનેલી ઘટના ફરીથી પરિવર્તિત થઈ છે મેં કીધું શું થયું મને કે આપણા ખેડૂતોને ને માલધારીઓ ઉપર લાઠીચાર્જ કરવામાં આવી છે એને આંસુ ગેસના ટીયર ગેસના આંસુ છોડવામાં આવ્યા છે અને એક ખેડૂતનું એમાં મોત થયું છે મિત્રો આજથી સાંત્રીસ આંત્રીસ વેલા પહેલાની હું તમને વાત યાદ કરાવીશ આ લોકોને કેટલો અહંકાર છે એની વાત આપને યાદ કરાવીશ આજે માલધારીનો દીકરો છું ખેડૂતનો દીકરો છું હું પણ ખેતી કરું છું હું પણ મિત્રો ડેરીએ દૂધ દેવા મારે ત્યાંથી પણ જવાય છે મને ખબર છે તમારા એક એક પીડાની વાતની મને ખબર છે હું કોઈ મુખ્યમંત્રીનો દીકરો નથી અને હું થાવા પણ નથી માનતો હું આપણા સામાન્ય જન્માથી આવું છું ખેડૂત પુત્ર છું મને એ ખબર છે કે આપણે ખોડ કપાસિયાના ભાવ કેટલા છે આપણે દૂધ માટે મહેનત કરીએ માલ રાખીએ ગાયો બેસો રાખીએ ગાયો બેસો આપણે ઉછેરીએ અને મોટા કરીએ દૂધ આપણે દોઈએ અને દૂધ દોયા પછી મંડળીએ આપવા દૂધ તો તો વિચાર કરો આ વાત સાંભળી રહી છે સાચું ખોટું તમને વધારે ખબર હશે સાહેબ દરેક માણસ લૂંટનો નો ભાગીદાર બને છે બબે દોરા ઓછા રાખે છે આ વાત હાચી છે હાચી હોય કરો બબે દોરા ઓછા રાખે છે હવે લૂંટ અહીંથી અટકતી નથી બે દોરા ઓછા રાખવામાં આવે ફેટમાં ગડબડો કરવામાં આવે અને એનાથી ઉપર જાય પછી દૂધ અને એનો પાવડર મિલાવટ કરી અને તમારી મારી જે પસીનાની ખૂનની કમાણી છે શાહે આપણે લોહી રડીએ છીએ આમાં મહેનત કરે માલધારી મહેનત કરે પશુપાલક

ડેરીઓમાં ચડી બેઠા છે ડેરીઓમાં લૂંટ ચલાવે છે તમે વિચાર કરો હું એટલા માટે કહી રહ્યો છું છત્રીસ આંત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસ ની સરકાર હતી ખેડૂતોએ આંદોલન કર્યું મને લાગે છે ત્યાં સુધી સાબરકાંઠના જે ઘટના છે ખેડૂતોએ આંદોલન કર્યું આંદોલન કર્યા પછી ખેડૂતોને ગોળીએ ધરબી દેવામાં આવ્યા હતા દસ ખેડૂતોના મોત થયા હતા આ વાત સાચી છે સાચી છે કે નહીં અને મિત્રો આજે મારે આમ તો હું કોઈ વ્યક્તિમાં નથી પડતો પણ મારે કહેવું પડે કે વર્ષ પહેલા કોંગ્રેસે ખેડૂતો ઉપર ગોળીઓ વરસાવી કોંગ્રેસના જે તે વખતના મુખ્યમંત્રીઓ અને એમના જ લાડાઓ અત્યારે કોંગ્રેસમાં ગોઠવાના છે આ લોકોએ જે તે વખતે ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી બે દિવસથી મારો ખેડૂત નક્કી કર્યું છે કે આ કોંગ્રેસને લાત મારવી છે હવે સાંભળજો ત્યારે માધવસિંહ સોલંકીને એકસો ને ઓગણપચાસ સીટ આ ગુજરાતની જનતાએ આપી આપણે લોકો ભાજપને ને એકસો ને એકસઠ સીટ આપી કેટલી કેટલી એકસો ને એકસઠ સીટ આપી ભાજપે નક્કી કર્યું કે ખેડૂતોની જરૂર નથી માલધારીઓની જરૂર નથી લૂંટો જ એટલું લૂંટાય એટલું અને ખેડૂતોને પણ જો આંદોલન કરે તો આંદોલનને કચડી દો મિત્રો અને જે દિવસે ચૌદ તારીખે મેં એટલા માટે કહું છું કે મને ફોન આવ્યો ખબર પડી ચાર દિવસ પહેલા જો હિંમતનગરમાં હતો મને ખૂબ બધા પશુપાલકો મળવા આવ્યા હતા મને કીધું ઈશુદાનભાઈ ભાવ ફેર નથી મળતો ભાવોમાં ગડબડ થઈ રહી છે ભાજપના કાર્યક્રમોમાં ડેરી વાળા પોતા ખર્ચા કરી નાખે લાખો કરોડ રૂપિયા નોરી સાચી કહું છું મિત્રો ખેડૂત ને માલધારી દીકરો છું કોઈ પણ ચમરબંધી હશે તમારા માટે લડવાની ગોળી ખવા સુદાન ગડવી તૈયાર છે તમે એકલા નથી અને એક સાંજે મિત્રો માનની અરવિંદજી નો મને ફોન આવ્યો વાત કરી અમે એને ગોપાલભાઈ ને કરી હતા હેમંતભાઈ ને માનની અરવિંદજી ને અમે વિનંતી કરી કે સાહેબ આ ચોત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા જે સરકારે એકસો ઓગણપચાસ સીટ આવ્યા પછી અહંકારમાં આવી અને મારા ખેડૂતો ઉપર ગોળીઓ ચઢાવી હતી આઠ ભાજપ એકસો એકસઠ માં અહંકારમાં આવી છે અને હવે ગોળીઓ વરસાવે છે હજી આ એક ખેડૂત મોત થયું છે તમે વિચાર કરો કોઈને ન્યાય માંગવા માટે પોતાનો હક માંગવા માટે પડતું હોય તો આવી સરકાર ને લાત મારી નાખવી પડે મિત્રો મરવું પડે આ હદે કેમ કોઈ ઉદ્યોગપતિ નથી મરતો હું કોઈને મારવા માટે નથી કહેતો પણ કોઈ ઉદ્યોગપતિ કેમ આંદોલન નથી કરતો કોઈ આઈએસ આઈપીએસ આંદોલન નથી કરતા એના દીકરાઓ વિદેશમાં મોજ કરે અને તમારા મારા દીકરાઓને ફી ભરવા માટે પણ આપણે હકના ભર રૂપિયા માંગવા જઈએ અને ગોળીઓ વરસાવે આ તમારા બાપનું શાસન છે આ અમારા ખેડૂતોનું આપેલું શાસન છે આ અમારા મલતારી પશુપાલકોનું આપેલું શાસન છે અને એટલા માટે મિત્રો અરવિંદ કેદરીવાજીને મેં વિનંતી કરી કે હવે 54 લાખ ખેડૂતો તમારી રાહ જોઈ રહ્યા છે તમારે આવવાનું છે અરવિંદજી એક શબ્દ વગર એમણે કીધું કે આપ બોલો તબ મેં આને મે તૈયાર હું કિસાન પશુપાલકો કે ગોળી ખાને કે તૈયાર હું મિત્રો ત્રીસ વર્ષ કોંગ્રેસે શાસન કર્યું આપણે ન ગઈ આપણે ઉખેડીને ફેંકી દીધું ત્રીસ વર્ષ પછી ભાજપનો અહંકાર એકસો એકસઠ સીટ હવે એને ઉખડવાનો સમય આવી ગયો છે કેમ ત્યારે જયારે સિત્યાસી માં ગોળીઓ ચાલી ને ઓગણીસો ત્યારે ભાજપની અગિયાર સીટ જ હતી ત્રીજો પક્ષ હતો આજે આમ આદમી પાર્ટીની પાંચ સીટ છે ત્રીજો પક્ષ છે એ એ જ જ સમય એ એજ સ્થળ જ ઘટના માત્ર ફરક એટલો છે કે ત્યારે ભાજપ આવતી હતી આ વખતે આમ આદમી નો સૈનિક આવી રહ્યો સાહેબ તૈયાર થઈ જાઓ તમે એકલા નથી ખેડૂતો એકલા નથી પશુપાલકો એકલા નથી હજી અમે તમારી પાછળ ગોળી ખાવા માટે તૈયાર બેઠા છીએ હું જયારે મને ખબર પડી હું બીજા દિવસે પંદર તારીખે પશુપાલક જે અશોકભાઈ ચૌધરી જેમનું નિધન થયું એમને શમશાન યાત્રામાં પહોંચવાનો પ્રયાસ કર્યો મિત્રો હું એમના ઘરે ગયો મિત્રો આંખમાં આંસુ આવી જાય તમે કલ્પના કરો એમના ઘરમાં બે ઈંટ ઉપર છાપરું નથી જે ખેડૂત નો મૃત્યુ થયું છે ઉપર છાપરું નથી રહેવા દીધું મિત્રો આજે મારે આપણે હાથ જોડીને વિનંતી કરવી છે કે અશોકભાઈ એક ઉપર ગોળી નથી ચાલી આ ભાજપે અશોકભાઈને નથી માર્યા માત્ર એકને એક એક ખેડૂત અને પશુપાલનને મેસેજ આપ્યો છે કે જો તમે તમારો હક માંગવાનો પ્રયાસ કર્યો ને

ફૂલડા ડૂબી જતા અને પચરા તરી જાય છે છે કામ અને ખેતરો આખલાઓ ચરી જાય છે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે પણ મિત્રો આજે આત્માને જગાડવાનો સમય આવી ગયો છે આજે એવું વિચારીશું કે અશોકભાઈ આપણામાંથી એક હતો અશોકભાઈ ચૌધરી સમાજના હતા પશુપાલકના હતા ખેડૂત ના હતા એવું નહીં સાહેબ ખેડૂતોના કારણે આજે ઉદ્યોગપતિ એના ઘરે જમી શકે છે અને આપણે એટલા સારા માણસો છીએ ભાઈ વિચાર કરો એક મહિનો આપણે શાકભાજી નો આપીએ એક મહિનો દૂધ ન આપીએ ઘઉં ચોખા નો આપીએ તો આ શું ચાર્ટર પ્લેન ખાવાના છે બોલો ચાર્ટર પ્લેન ખાવાના છો તમે આ તો અમે એવા છીએ કે અમારા દીકરાઓને પણ પેટ નો ભરાય ને તો આખા જગતનો તાત છે જગતનો પેટ ભરવા માટે અમે બેઠા છીએ પશુપાલકો છે આજે અશોકભાઈ સાથે બન્યું કાલે મારી પાસે બનશે મિત્રો હાઈટ ની વાત જુઓ ભાજપ ડેરીઓમાં બેસી ગયા મેન્ડેટ પ્રથાથી ભાજપ વાળા ભાવ ફેર નો આપે ભાજપ વાળા પાસે માંગવા જઈએ એટલે ભાજપ ની પોલીસ ગોળીઓ વરસાવે લાઠીચાર્જ કરે આપણે અને પોલીસ ઉપર આવું તો અંગ્રેજ પણ નહોતા કરતા ચીમોતેર ચીમોતેર લોકો ઉપર પોલીસ ફરિયાદ ને એટલી બધી કલમો જયારે પાકિસ્તાન થી આતંકવાદી આવી અને કલમો ન હોય ને એટલી કલમો લગાડી મારા પશુપાલકો પર એક બદલો લેવામાં આવશે

ના આવીએ એના માટે નહીં અમે હારીએ કે જીતીએ એના માટે નહીં આ પ્રજા માટે એકવાર નહીં હજાર વખત પણ હારવા તૈયાર છીએ પણ સંઘર્ષનો મેદાનમાં રહી અને અધિકારીઓને કહીએ છીએ કે તમારી દાતી કાઢી લઈશું અમે એક પણ ખેડૂત પશુપાલક ઉપર ખોટો કેસ થયો હું જ્યારે ગયો મિત્રો ધ્રુજાવી દે એવી ઘટનાઓ બની છે એમના પરિવાર ઉપર દબાણ લાવવામાં આવ્યું હતું કે તમે કઈ વધારે બોલતા નહીં આ હા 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 તમે કલ્પના કરો આવું તો કંસ મામાએ નતું કર્યું કંસ મામા એ નહોતું પણ કંસ ક્યારે ગોકુળમાં ક્યારે કનૈયાના ના પરિવાર ને જઈને એવું નહોતું કીધું કનૈયાના પરિવાર તમે બે જાઓ ભાજપ યુધી પહોંચ્યું છે આ હા કેટલો અહંકાર અને મિત્રો આ અહંકાર ને તોડવાનો સમય આવી ગયો છે આ અહંકારને કાઢવાનો સમય આવી ગયો છે આ અહંકારને તમે રોજ કાઢી શકીશો અને આજે આપણે સંકલ્પ લેવો પડશે મિત્રો માન્ય અરવિંદજીએ ભગવત માન સાહેબ છોડી છોડો માં પહોંચી રહ્યા છે એમણે એવું નક્કી કર્યું છે કે ચોપન લાખ ખેડૂતો માટે પશુપાલકો માટે જે પણ કરવું પડે આ તો શરૂઆત છે અભી એ તો ટ્રેલર હૈ પિક્ચર અભી જોરથી પિક્ચર અભી મિત્રો આ એક સભાની શરૂઆત છે ગામડે ગામડે ખેડૂતો પશુપાલકોને જાગૃત કરીશું ખબર છે મિત્રો ડેરીમાં જે ભ્રષ્ટાચાર થાય છે ડેરીમાં જે તમને મને લૂંટવામાં આવે છે ઈ પારદર્શી જો કરવામાં આવે ભ્રષ્ટાચાર રહીત તો એક ખેડૂતને દૂધનો નો લીટરે ભાવ તો મળે જ ભાવ ફેર તો ચાલી ચાલી ટકા મળે જ પણ એની સાથે સમજો એની સાથે તમારી હજારો લાખો કરોડ રૂપિયા વર્ષે તમને વધુ મળે ને એવી પરિસ્થિતિ પણ પેદા થઈ શકે એમ છે અમે અભ્યાસ કરી રહ્યા છીએ એક વાર તમારે હવે પાંત્રીસ વર્ષ પહેલા બદલાવાનું નક્કી કર્યું હતું એવું બદલાની નીકળવાની ભાવના સાથે નક્કી કરવાનું છે મને ઘણા બધા લોકો મળવા આવે છે

વિસાવદર વાળી કરો એનો મતલબ ભાજપ સાલમાં ઉકેલ મારો બાકી બધી ફરિયાદો મૂકી હવે આવેદનો મૂકી દો રજૂઆતો મૂકી દો બધું થઈ ગયું કોઈ પાસે આશા રાખવાની જરૂર નથી તમે વિચાર કરો વિસાવદર માં માન્ય જનતાએ ત્રણ ગણી લીડ થી જીતાડ્યા આવું બધે કરવાનું છે કે નથી કરવાનું હાથ ઊંચો કરીને મને વચન આપો પછી મારું પૂરું કરવું વચન પાકું પાકું કરવાનું છે ખોટા વિડીયો આવશે તો પાકિસ્તાન વાત લાવશે તો રાવણ જેમ ભગવાન ભગવાને આગળ કરશે તો બસ આ વાત મારે તમારે સાંભળવાની છે મિત્રો એટલું જ તમે ધ્યાન રાખજો અમે હાયરા ફરીથી જનતાએ જીતાડવાની શરૂઆત કરી અમે હાયરા તો મત થી છીએ આ હિંમત થી નથી આવ્યા હું વારંવાર કહું છું અને આજે પણ કહું છું આમ આદમી પાર્ટીની દોઢસો સીટ સાથે સરકાર બનાવો પાંચ વર્ષમાં જો પશુપાલક ને ખેડૂતોને જો ઉદ્યોગપતિ જેવું ન બનાવી દઈએ તો ઈશ્વદાન ગઢવી આજીવન રાજનીતિમાંથી સન્યાસ સંન્યાસ લઈ લેશે આ સપના સાથે આવ્યા છીએ વિઝન સાથે આવ્યા છીએ અને મારી ત્રણ માંગણી અહીંયાથી કરીને પૂરી કરીશ મારું પ્રવચન સાબર ડેરી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે મિત્રો હજારો કરોડ રૂપિયાના નેતાઓ ઘરમાં ભરે છે આ બધી અમને ખબર છે પણ આપણી માંગણી છે પોલીસ કેસ જે પણ ખેડ પશુપાલકો ઉપર કર્યા છે પાછા ખેંચવામાં આવે બીજી માંગણી જે અશોકભાઈ ચૌધરી મૃત્યુ પામ્યા છે સાહેબ એમની હાલત દયનીય છે પરિવારની એમને સરકાર એક કરોડ રૂપિયો આપે અને સાબરદરી એક કરોડ રૂપિયો સહાય આપે બોલો આ કરવું જોઈએ ના કરવું જોઈએ ત્રીજું કે ભવિષ્યમાં કોઈ પણ ખેડૂત કે પશુપાલકોએ આંદોલન ન કરવું પડે કારણ કે આંદોલનમાં ભાજપ કોંગ્રેસ વાળા ઝઘડાવી આપણા લોકોને મરવે નાખી અને પોલિટિકલ ફાયદો લે છે આ મોત ઉપર રાજનીતિ નો હોય એટલે આજે આપણે આવ્યો છું આમ આદમી પાર્ટી ખેડૂતો ને પશુપાલકો માટે લડશે જે પણ કરવું પડશે કરવાની થશે હું એ જે નાગરિકો છે એમને કહી દઉં છું સુપ્રીમ કોર્ટ સુધી વકીલો આમ આદમી પાર્ટી તમને આપશે હું ખાતરી આપું છું યાદ ક્યાંય અટકવાની જરૂર નથી ક્યાંય ડરવાની જરૂર નથી એક જ છે વિષાવદ્રવાડી કરો છેલ્લો નારો હું બોલીશ તમારે જોરથી બોલવાનો છે જય જવાન જય જવાન